ભાગવતજીમાં એક કથા આવે છે, મેં કદાચ ઉતાવળમાં એને એમ ટચ નહોતી કરી. અજામિલ નામનો એક બ્રાહ્મણ હતો, પણ બહુ દ્વેષી. સાધુ બ્રાહ્મણોને માને નહીં, કોઈ દિવસ સંધ્યા ન કરે, ગાયત્રી ન કરે, કાંઈ કરે નહીં, બસ અપલખણો ટૂંકમાં હાવ. એમાં એક સંતોનું મંડળ એના ઘેર આવ્યું. અજામિલ ક્યાંક બહારગામ ગયેલો, એની પત્નીને બહુ ગમ્યું. સંતો પધાર્યા, પોતાના પાથરણા પાથરી દીધા, સંતોને જમાડવાની તૈયારી કરી, પણ કહ્યું કે મહાત્માઓ આવ્યા છો, જમીન તુરંત જતા રહેજો, બહુ ખોટી ન થતા. કેમ કે મારો પતિ છે ને એ સાધુ સંતોનો દ્રોહી છે, એ આવે ને વળી કદાચ તમને જેમ તેમ બોલે ને કદાચ ઘા કરી લેતો. પેલા સંતોએ વિચાર્યું કે આ દીકરીનું આપણે કલ્યાણ કરતા જઈએ. અને સાહેબ, આ દેશનો સાધુ જેના ઘેર જમે ને એ ઘરનું કલ્યાણ કર્યા વગર કોઈ દી જાતો નથી. એટલે જ આપણે ત્યાં સાધુ બ્રાહ્મણોની 84નો મહિમા એટલે છે. ઘરમાં કોઈ સાધુને બોલાવીને એને બ્રાહ્મણને બોલાવીને જમાડજો, એનું એઠું જો તમારા ફળિયામાં પડશે ને તો તમારી 71 પેઢી તરી જશે. એટલે સંતોએ વિચાર્યું કે આ દીકરીનું આપણે કલ્યાણ કરતા જઈએ. બેટા ભલે તારો પતિ આવે, ભલે નહીં બાપા તમે જતા રહ્યો આવ્યા એમને, એ હમણાં તમને જેમ તેમ બોલશે અને અપશબ્દો કહેશે, કદાચ મારે પણ ખરો, એ બહુ ક્રૂર છે, મગજનો ખરાબ છે. સંતો કહે ભલે અમે માર ખાઈ લઈશું, અમને એ ગમે એમ બોલે તો અમે સહન કરી લઈશું. અને ત્યાં આવ્યો અને સાધુનું મંડળ જોયું ને, એ કોને પૂછીને મારા ફળિયામાં પગ મૂક્યો? સંતો કઈ આવ્યા હતા, હવે આવ્યા તો જતા રહો સીધા. મારી પત્નીએ તમને કઈ પાયું કે પાયું નહીં, અમે જમ્યું. હે તારે મારવા હોય તો મારી લે, પણ અમારો એક સંતોનો સ્વભાવ છે કે અમે જેના ઘેર જમીએ અને એ ઘરધણી અમને દક્ષિણા ન આપે ત્યાં સુધી અમે જઈએ નહીં. અને સાધુને જમાડો, બ્રાહ્મણને જમાડો, તો જમાડ્યા પછી એની એ થાળી ઉપર તમારે દક્ષિણા આપવી જોઈએ, તો જ તમે ભોજન કરાવ્યું એનું તમને ફળ મળે. આ લેવા માટેના મંત્રો નથી હો, પાછા તમે ઊંધું ન લેતા. અજામિલ કહે કે તમારે દક્ષિણા જોઈએ કે હા, લાવ તો ઓલો બડો એ કુંડલી વાળો રાખેલો મોટો બોટાદનો, અવેડા ગેટથી લીધેલો. આમ કીધું કે લ્યો હવે વાહ આમ ધરો, એક એક દક્ષિણામાં બડો આમ હોટો મારું. ઓલા કે મારવા હોય તો મારી લે, પણ જો દક્ષિણા લીધા વગર અમે જવાના નથી. થોડોક ઢીલો પડ્યો. એણે કહ્યું ચાલો માગી લો, માગી લો, શું આપું? પણ આપી દઉં એટલે એક મિનિટ ફળિયામાં પગ નહીં રાખવાનો. પેલા કઈ આમ જો ઊભા રહી, પછી બીજા બોલો માગો. ત્યારે પેલા સંતો કહે તારી પત્નીના પેટમાં જે બાળક છે ને એ હજી જન્મ્યો નથી, 6-7 મહિનાનો બાળક છે. અજામિલ, દક્ષિણામાં એટલું જ જોઈએ કે તારી પત્નીના પેટમાંથી જે બાળક જન્મે એનું નામ તું નારાયણ એવું રાખજે, બસ આ જ દક્ષિણા અમારે જોઈએ છે. ઠીક છે, જવા દો. સંતો જતા રહ્યા. ત્રણેક મહિના પછી અજામિલની પત્નીએ એક બાળકને જન્મ આપ્યો. સાધુનું વચન યાદ આવ્યું અને નામ પાડ્યું નારાયણ. અને કોઈ પણ બાપ હોય એને સૌથી નાનો છોકરો હોય ને બહુ વાલો હોય. અજામિલ છોકરાને બોલાવે, નારાયણ પાણી લેતો આવતો બેટા, નારાયણ મારી લાકડી ક્યાં ગઈ, નારાયણ પૂછતો જરાક જમવાની કેટલી વાર છે, નારાયણ મારી બંડી ક્યાં ગઈ, નારાયણ મારી પાઘડી ક્યાં ગઈ, નારાયણ મારી ટોપી ક્યાં ગઈ. એ નારાયણ નારાયણ બોલે તો ઈશ્વરના ચોપડે ભગવાનનું નામ જમા થવા લાગ્યું. ભલે એના દીકરાનું નામ બોલે છે, પણ લેવાય છે તો ભગવાનનું નામ ને. અને નારાયણ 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 24 કલાક બોલ્યા જ કરે, બોલ્યા જ કરે. ચોપડે નામ જમા થવા લાગ્યું. અંતિમ કાળ આવ્યો. અજામિલનો છેલ્લો શ્વાસ ચાલતો હતો. એમાં એને સૌથી નાનો દીકરો સાંભળ્યો, યાદ આવ્યો, ત્રણ વાર બોલાયો. આમ જમના દૂતોને જોઈ ગયો ને તો એના દીકરાને પુકાર્યો, નારાયણ, એ નારાયણ, એ નારાયણ. એ ત્રણ વાર નારાયણને પુકાર્યા. ત્યાં તો વૈકુંઠમાં અવાજ ગયો. ભગવાને પોતાના બે દૂતોને કહ્યું, જાઓ અજામિલના આત્માને અહીંયા લઈ આવો, એને વૈકુંઠમાં વાસ આપી દો. ભગવાનના દૂતો આવ્યા છે અજામિલને લેવા માટે. એ પહેલા તો મૃત્યુના દૂતો આવી ગયેલા, યમદૂતો. યમદૂતો કહે કે આને આખી જિંદગી પાપ કર્યું છે એટલે આને જમલોક મળે, આને નરક મળે. ત્યારે ભગવાનના દૂતો કહે પણ છેલ્લે આને ત્રણ વાર ભગવાનનું નામ લીધું હતું. ત્યારે પેલા જમદૂતો કહે ભગવાનનું નહીં, એના દીકરાનું નામ લીધું હતું. ત્યારે ભગવાનના દૂતો કહે કે એના દીકરાનું નામ તો હમણાં પડ્યું, બાકી મારા ભગવાનનું નામ તો આદિ અનાદિ છે, બહુ પુરાણું છે. અને પછી બંને વચ્ચે રકઝક થઈ. એમાં ભગવાન આવ્યા અને ભગવાને કહ્યું કે હે જમના દૂતો, અમુક જગ્યાએ તમારે નહીં જવાનું જીવને લેવા. ક્યાં ક્યાં? કે જ્યાં જે ઘરમાં નિત્ય ભગવાનનું નામ સ્મરણ થતું હોય એ ઘરના કોઈ પણ જીવને તમારે જમલોક નહીં લઈ જવાના, તો સીધા મારા વૈકુંઠમાં મોકલી દેવાના. જે ઘરમાં મા બાપની સેવા થતી હોય એ ઘરમાં એ જમદૂતો ક્યારેય તમારે ભૂલે છે કે નહીં જવાનું. જે ગામની અંદર આવી કથાઓ થતી હોય એ કથામાં જે લોકો આવીને સાંભળે, બેસે, એવી વ્યક્તિના ઘરે કોઈ દિવસ જમના દૂતો તમારે ધક્કો નહીં ખાવાનો. કહેવાનો મારો હેતુ એ છે કે નામ એવું પાડજો તમે તમારા દીકરા દીકરીઓનું કે જે બહાને આપણે ભગવાનનું સ્મરણ કરી શકીએ, ભગવાનનું નામ લઈ શકીએ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, બોલો બધા શ્રીમન નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ. લક્ષ્મી
નારાયણ નારાયણ.
અમારે ભાઈ મનીષભાઈ પ્રજાપતિ, બજરંગદાસ બાપા કેટર્સ બરવાળા, એમના તરફથી આ શ્રીમદ ભાગવત કથામાં 2001 રૂપિયા અહીંયા ભેટ આપવામાં આવે છે. અને મારા બધા સંગીતકારોને 251 51 રૂપિયા આપે છે. એટલે મને તો કાંઈ આપ્યું નહીં. હે મનીષ એમ કે હું આખો તમારો છું. વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ. આ તો ખાલી આનંદ કરાવું છું, બાકી તો શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ. બોલો બધાય સત્ય
નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ. સૂર્ય
નારાયણ નારાયણ નારાયણ.
એ બદ્રી નારાયણ નારાયણ નારાયણ. બદ્રી
નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ.
અયમ હિ રોહિણી પુત્રો રમયન સુરદો ગુણૈ.
અયમ રોહિણી પુત્રો રમયન સુહૃદો ગુણે.
આખ્યાસ્યતે રામ ઇતિ બલાધિક્યાત બલમ વિદુઃ.
આખ્યસ્યતે રામ ઇતિ બલાધિક્યાદ્ બલમ વિદુઃ.